અરે રે ગોકુળિયો હવે ગમતું નથી. હે અને ઓલી જમના, હે જમના લાગે ખારી જય, ખારી જય. હે મારા હે વાલા રે. અરે રે તે સિદ્ધને કરાવી શામળા. એ અમે જાણ્યું નતું આવું રે મારા વાલાને, આ મારા વાલાને મથુરા મારવાલો. નાના હતા ને
ભેગા રમતા,
ભેગા રમતા. હવે વાલો, એ હવે વાલો ગોવિંદના મોહમાં પતાણો થવાથી. એ હાજી અમે જાણ્યું નતું આવું રે મારા વાલાને, આ મારા વાલાને મથુરા મારવાલો.
ભેગા રમતા, ભેગા રમતા, હે હવે વાલો કુબિયાના મોહમાં ફસાણો. ઓ ધવજી, ઓ ધવજી, અમે જાણ્યું ના તું આવું રે મારા વાલાને મથુરા મારવાનું, મથુરા મારવાનું.
વાલા હારે, એ વાલા હારે તું કરીને.
એ વાલા હારે સીધું કરીને બહુ પછતાણા, અમે પછતાણા. એ હારે મારા દુખડાની વાત કોને કરવી ઓ ધવતી? એ હારી અમે કયું નતું આવું રે મારા વાલાને, આ મારા વાલાને મથુરા વાલો, મથુરા વાલો.
બહુ પસ્તાણી, બહુ પસ્તાણી, હવે આવી દુખડાની વાત કોણ કેવી? ઓ ધવતી, ઓ ધવતી, આયું નતું આવું રે મારા વાલાને મથુરામાં રહેવાનું, મથુરામાં રહેવાનું.
જય ઠાકર. ફૂલે રબારી રે એ વાલા પોકરણ શેરનો. એ ગાયું ચારીને પેટ ભરીએ રબારી રે એ વાલા પોકરણ શેરનો. આ ફૂલે રબારી રે એ વાલા પોકરણ શેરનો. આહા, આજ હવારથી ગાયું બાંધી છે. આ મારો બેટો ગગલો ક્યાંય દેખાતો નથી, નથી દેખાતો ક્યાંય ડાયરામાં. આ મારો બેટો જો ક્યાં છે? હે બેટા ગગલા, એ દીકરા ગગલા, આ આમ નહીં મને લાય બોલાવું. એ આજે રતન કાકા બોલાવે ગગુડિયા આવાજે રે.
રતન કાકા બોલાવે કુડિયા.
એ આવજે વાડીના વન એ બેટા મારા. આજ રતન કાકા બોલાવે દીકરા આવજે રે.
હે મેઘો વરસે છે આજ ઝરમર ઝરમર, ઝબૂકે વીજળીને લાગે એનો ડર. કેમ કરી જાઉં ગાવડી સારવા.
એ હા દીકરા,
જાઉં તો પડશે ગાવડું સારવા. એ ગવર છે યાદ ધર્મ ધર્મ પ્રભુ કે વીજળીને લાગે એનો ડર. કેમ કરી જાઉં ગાવડી સારવા.
એ હા દીકરા.
જાઉં તો પડશે ગાવડી સારવા.
એ જય ઠાકર દીકરા.
જય ઠાકર કાકા.
હું કરતો છો આજ તું?
કરતો હું હોય આ તમારી
આજ કેમ હવારથી ગાયો બાંધી છે આજ?
કે ગાયો તો બાંધી દઉં ને કાકા.
તો સારવા નથી જવાનું એમ કહું તને.
સારું, આજ રજા.
આજ આપણે હેની રજા હોય?
રજા આ શનિવાર હતો કે નહીં બાપ નથી જવાનું.
તારે સીધી રીતે જવાનું છે કે એને કઈ નિરણ બિરણ કરી હતી?
હે હા, પૂછડે પૂળો બાંધો છો?
નિરણ શું કર્યું તું? વાહ વાહ. પછી પાણી પાણી પાયું તું?
હે, પાણી વાણી પાયું તો ને?
એવું છે?
હા, ચીવડે ડોલ ટીંગાડી દીધી.
તો કાંઈ વાંધો નહીં, હવે તો બટા હળો હળો સોડ એમ હું તને કહું છું, બીજું કઈ નથી કહેતો.
ગાવું છોડવાનું થાતું નથી કાકા.
પણ હું કાં તારા આપાને બોલાવું?
બસ અમથા એના આપણને બોલાવો ને
આ છોકરો આમ નહીં માને તો બોલાવું, પછી મારશે તો મારી માથે નહીં હો પાછું. એ કઈ ખાઈ લે ને.
એ હું ખાઈ લે તમ તારે. હા હા, તે બોલાવો તમ તારે.
હા તો જો બોલાવું. એ આજે રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવાજે રે. એ આવો વીરા વાળી ના વાળ હે, એ વીરા મારા આજ રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવાજો રે.
આજે રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવ્યા.
એ આવો આવો વીરા, એ આવો આવો વીરા,
આવ્યા વાણિયા વડે વીર મારા.
એ હા વીરા.
આજ રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવ્યા. જય ઠાકર વીરા.
એ જય ઠાકર વીરા.
બોલો બોલો વીરા, હું કામ
આજ કાંઈ નહીં જો ને હવાદીનો છોકરો હારતો ને ગાયો બાંધી છે, કહું છું તો પાછો પેડો પેડો હમો ટાટિયો ચડાવે.
કેમ બટિયા ગાયો સારવા જતો નથી તું?
જાવ જ છું ને, તમને નથી ખબર?
આ તો હવારદીની બાંધી એનો હું પણ હું કાં બાંધી એમ?
આજ બાંધી બસ એમ
પાણી બાણી પાયું તું ને ગાને?
પૂછી ને મારા કાકાને.
અહીં તો બધું કહી દીધું મને.
કાકા તમે બે સમજો, પણ મારે તો એ જોવાનું છે, ગાય ધરાઈ રહી છે હવે.
હા હા, તો એ સારવા જાય તો ધરાય, નકર તો મૂકી મરી જાય.
ગાય ધરાઈ રહી એમ.
તો ગાય સારવા જાની પડી જાવ
ગાઉ સારવા નથી જવાનું.
કામ
પણ શું છે, તને કઈ વાંધો છે?
હા, વાંધો તો હોય જ ને.
તો પણ ક્યાં ને આ બધાને હું ભેગા કરી તું અત્યારે?
તે મેં કીધું અહીંયા બધા ભેગા થાવ.
પણ તું નતો હારતો તો મારે શું કરવું?
આ કે દાખલા આલે તો બધા અહીંયા ધૂણવા બધા.
પણ દાખલાની વાત નથી, તને કીધું એટલું કરવાનું છે.
હું નથી જવાનું.
ગાયો સારવા જવાનું છે? હા, પણ વાંધો હોય કે હાલ મને.
હા, તો તમને કહું,
હા, પણ તો આનું શું કામ હતું આપણે મને કેવું?
એનું શું કામ હતું ઈ જ કહું, તેને હું કામ બોલાવ્યો હતો?
હા, તો કઈ વાંધો નહીં, જે કેવું કે હાલ જલ્દી પતાય.
પણ તમે આમ એક બાજુ વયા જાઓ જાઓ.
એક બાજુ જાવું પડશે કઈ નહીં, એમાં ક્યાં ના બીજું કઈ છે.
પણ ભલે ને
તો જાઓ ને ભાઈ, કહું ઈ કરો ને.
તારા આપા છે.
આ તો હાલ લે તારા કાકા છે.
હવે જાવ ને, આ છોકરું માનતું હોય તો.
તો હું ના છે ને, હું વાંધો શું છે કહું?
હા હા, શું છે? પણ કેને?
હા, પણ કહું જો.
હા તો કે, પણ તારે કહેવાનું છે?
હા, જો કહું છું. હા, જો કહી દઉં, કીધું ને.
હા તો કે, પણ હવે કેને?
હા, જો હું છે ને વાંધો છું ને, એ વાંધો છે મારો
હા, તો વાંધો તો હું છું, મેં કોઈ કીધું?
કે હું શું કરું તો?
આ તારા કાકો 20 વર્ષનો છે તોય વાંધો ભરે ને તને શું વાંધો
હા હા,
હા, જો સાંભળી ગયા તોય
છે?
પણ એટલું ધીમે ધીમે બોલાય, તને ખબર પડે?
કે હું હળવું હળવું કહેતો હતો.
હા તે કાંઈ વાંધો નહીં, હાલ તારે આપણને કહું.
હા, તો કહી દો ને.
હા તે પણ આપણે વાંધો છે તેમાં શું થઈ ગયું?
એ ગમે ઈ છું, મારા કાકાને વાત કરો ને, આજ ને આજ આના
કાકા તો હું છું.
આ ભૂલાઈ ગયું લાગે.
હા, ભૂલાય, કાંઈ વાંધો નહીં.
હા,
વીરા,
હા બોલો વીરા.
છોકરો જો ને
છોકરો તો એટલે પણ થોડું કઈ એમ કઈ હાલું જવાય હે.
તમારો છે, મનાવો તમે.
બટિયા ગા સારું હોય તો આપણે દિવાળી આણા તેડશું.
હા,
તમે બટિયો બટિયો કરો, ગમે ઈ કરો, આજ ગાવું સર નથી જવાનું એટલે નથી જવાનું, ના જવાનું.
કા આજ કેમ ગાય સારવા ન જવાનું? રજા બધા છે આપણામાં,
રજા એ કહી દીધું બધું, મેં કાકાને કહી દીધું.
શું કરશું વીરા હવે?
તમે કોઈ એમ કરવાનું હોય ને વીરા, મારે તો હું તો નાનો
એટલે આ તો કઈ માનતો છે નહીં, તું મને તારથી બાંધતો
બટા.
હા,
હમણાં ખમી ને
ખમણ થતું નથી. પેલા જો ચોખવટ કરી દઉં છું તમને.
ચોકલેટ પાકું જ છે, તેડવા જ છે.
હા, પાકું જ છે. હા, તેડવા જ છે.
હા તો કઈ વાંધો નહીં, હાલ અમે જઈએ રેડી.
હા હા, તે વાંધો નહીં, હાલો હાલો જય ઠાકર.
તો તું સીધો ગાયું મજા. હા તો હાલ જવા દે. સારું હાલ, જય ઠાકર. હા, ડાયરેક્ટ સીધો ગાયુંમાં હો, બીજે ક્યાંય આડાવાળો જે સ્ટેશન ન લેતો હોય.
હા, તે વાંધો નહીં, બીજે કઈ? હા, વાંધો નહીં.
હા હાલ સટાઈ.
ગાયોમાં વ્યો જા હવે આમ જાય.
હા, હાલો તારે આવજો તમે.
હા હા હા, આવશું જા.
જય ઠાકર જાઓ.
હા હા, જય માતાજી, જય પિતાજી.
જય માતાજી.
જાને બાપા તું.
જાઓ ને.
હા જાને,
હા, તો જાઓ. આ ફોન આવે છે
તારો મારે શું છે, મારો થોડો ફોન આવે
મારી પાસે, પણ ફોન જ નથી. ફોન કરી.
તો જવા દે, ફોન ન હોય ને તો હવે
હા, કોનો ફોન વાગે ભાઈ? ઉપાડી લે નહીં, ડિસ્ટર્બ થઈ છે અહીંયા.
એ કાંઈ વાંધો નહીં ભાઈ, ભલે ડિસ્ટર્બ થતું પણ તું હવે જા, અમે આણા.
તું જા હવે ગાયું સારવા જા, અમે જાય હાલ.
હા, તે વાંધો નહીં, હાલો.
સારું હાલ, જય ઠાકર હો બેટા.
હા, જય ઠાકર, જય માતાજી.
હા હા, જય માતાજી. હાલો એ હા હો.
આવજો હવે. એ હા, હાલો તારે આવજો.
હા અરે વીરા, લા તું જાને, તને નથી કેતો,
હા, તો કોને જો
તારે જવાનું છે કે તને ક્યાં મોકલું છું?
ક્યાં? મને વાડીએ.
હા તો સટે કાંઈ.
હા, તે વાંધો નહીં, હાલો.
હા હા. અરે વીરા, એલા તને નથી કેતો,
હા, બોલો નહીં. હા, તો
તારે તને એકવાર કીધું તું જવા દે સીધી રીતે અત્યારે, પણ જાને ના ખબર એક બડા ભેગો પડી જાય હો.
મેં કહ્યું મને કહેતા હશે એટલે પછી તમે પડી જાઓ
હવે જા ની, નકર આગળ ફાટો લેવા જા હાલ.
એટલે તમે બે ને હું એકલો તમ તારે વયા હાલો,
હા જા હવે ગાય સારવા જા, નકર આણા તેડવા નહીં જાય. હાલ જા.
હા તે વાંધો નહીં, હાલો.
સડાવો સડાવો હજી તમે
હા, ચડાવેલું જ છે તમ તારે.
તો તું જા, ભલે સડાવેલો રહ્યો, નીકળે.
ધ્યાન રાખજો પાછું બોલવાનું.
હા તો થાય કરી લેજે.
હા તો થાય કરી લેજો તમ તારે એ જ છે.
પણ હવે જાને અમે જઈએ છીએ, તારે જવાનું છે આના તેડવા જાવે મોકલવાના છે તારે.
હા હા હા, હાલો હાલો.
હા તો હવે સીધી રીતે વયો જા, નકર પડ્યું રહે બધું.
તો હાલ હવે ગાય સાર જાય ઠાકર, ચાલ.
એક વાર માઇન્ડ માઇન્ડ બનાવ્યા ને.
પડ્યું હે ને નહીં? હા તે વાંધો નહીં, હાલો હાલો.
હા હા, જય ઠાકર, જય માતાજી.
જય ઠાકર, જય માતાજી. આવજો હવે, Bye bye.
એ આવજો હાલ. હવે તું જાને બાય બાય વાળો.
હા વાંધો નહીં, હાલો. હું કઈ છે તને કે?
એલા હવે તું જાતો નકર એક બડા ભેગો પાછો પડી જાય.
હાલો હાલો, વાંધો નહીં.
હા પણ હવે જય ઠાકર, હવે કેટલી વાર તારે કેવું જય માતાજી?
જય ઠાકર, જય માતાજી, Bye bye, tata, see you.
હા હા વાંધો નહીં.
વાંધો નહીં, હાલો, ગુડ બાય.
લા પણ હવે જાને એ ભાઈ લઈ જાઓ તારી પાસે લે.
હા વાંધો નહીં, હાલો. હું એમ કોઈ નો દેવો પાછા.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. અરે વીરા, હવે તો આપણે આણા તેડવા જઈએ વીરા.
હા વીરા, હાલો તો આણા તેડીએ.
એ આણલા તેડવા હાલા રબારી ભાઈ, આણલા તેડવા હાલા રે. એ સામા તે મળ્યા અજમલ રાજા, સુકને વરા થાય રે.
અરે વીરા, અરે આપણે આણા તેડવા ન જવાય.
અરે હા વીરા, અરે કેમ વીરા?
અરે આપણા મહારાજા આમ ઉમેડે, આપણે આણા તેડવા ન જવાય.
તો મહારાજા આમાં મળ્યા એમાં આપણે શું છે?
અરે આપણા મહારાજા પેટના વાંઝા છે, તો આપણે વાંઝાના શું કરી લઈને જાય તો આપણો બાબા વાંઝો રહ્યો.
કાંઈ વાંધો નહીં વીરા, ઘરે કવલું ફરીને ઉભા રહી તો જાય.
હાલો ઉભા રહી જાય.
હા વીરા.
અરે પ્રધાનજી, આ રાયકા ભાઈઓ કોઈ સારા કામે જાતા હોય
હે મહારાજા,
હાલ.
એવું લાગે છે, પણ આપણને જોઈ અવળું કેમ ફરીને ઊભા છે? જાઓ, જઈને આ વાતની ખરી ખાતરી કરો.
બહુ સારું મહારાજા. અરે હા રાયકા ભાઈઓ, અરે આપણા મહારાજાને જોઈ અવળું ફરી શા માટે ઉભા રહ્યા?
અરે પ્રધાનજી, અરે નાના પ્રધાનજી, અમે અમારી વસ્તુ ઘરે ભૂલ્યા છીએ. એ લાંબી લાકડીયું ઘેર ભૂલા વીરા પ્રધાન, લાંબી લાકડીયું ઘેર ભૂલ્યા રે.
લાંબે લાકડીઓ તમારી સાથે રબારી ભાઈ, જૂઠું તે શા માટે બોલો રે?
આટિયાળી પાઘડી ઘેર ભૂલા વીરા પ્રધાન, આટિયાળી પાઘડી ઘેર ભૂલ્યા રે.
આટિયાળી પાઘડી તમારી માથે રબારી ભાઈ, જૂઠું તે શા માટે બોલો રે?
આણલાની બેગ ઘેર ભૂલા વીરા પ્રધાન, આણલાની બેગ ઘેર ભૂલ્યા રે.
આણલાની બેગ તમારી સાથે રબારી ભાઈ, જૂઠું તે શા માટે બોલો રે? અરે હા રાયકા ભાઈઓ, બધી વસ્તુ તમારી પાસે હોવા છતાં જૂઠું શા માટે બોલો છો?
અરે પ્રધાનજી, જો અમે સાસુ ને સત્ય કહીશું તો આપણા મહારાજાને રીસ તો નહીં છોડાને, જરા પૂછતો હો.
અરે વીરા રબારી, અરે સત્ય કહેશો તો કદાપી રીસ નહીં ચડે, અને જો તેમ છતાં તમે સાચું ના બોલો તો તમને કાળિયા ઠાકરના સોગંદ છે.
અરે મહારાજા, અમે અમારા દીકરાના ગગાના વહુના આણા તેડવા જતા હતા. જો અમે તમારા શુકન લઈને જઈએ તો અમારો ગગો બહુ બહુ વાંચો રે મહારાજા.
અરે રબારી ભાઈ, મારે લાશા, લક્ષ્મી અને સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં વાંજ્યો કેવી રીતે કહેવાવ?
એ તમારી દીકરી જગલીનો મારો પવન આવે
મારી દીકરી ઝકલીનો માળો વનિયાવી ઉડી જાય.
અરે મહારાજા, દીકરી તો પાકા ઘરની આશ કહેવાય. આજ પરણાવજો તો કાલ પોત પોતાના સાસરે ચાલી જશે. જો એની પાછળ એકાદ પુત્ર હોય તો આ રાજગાદી ચલાવે, નકર આ રાજગાદીને એક સમય મણમણના તાળા લાગી જાય મહારાજા.
ભલે વીરા રબારી, તમારું કહેવું સત્ય છે. તો જો આજે તમારે અવળા શુકન થયા હોય તો કાલે સવારે સવળા શુકન લઈ તમારા ગગાના વહુના આણા તેડવા જાજો.
એ શુકન લેવા આયા રબારી ભાઈ, શુકન.